સમાચારો વિગતવાર જોઈએ. હાલ વકરી રહેલા કોરોનાના સંક્રમણને અટકાવવા માટે 1લી મેથી એટલે કે આજથી યુવાઓ 18 વર્ષથી વધુની ઉંમરનાઓને પણ વેક્સિનેશન આપવાની શરૂઆત કરાઈ છે. તે સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ ઝોનમાં વેક્સિનેશન સેન્ટર ઊભા કરવામાં આવ્યા હતા, જ્યાં સવારથી જ વેક્સિન લેવા માટે લોકો સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે હાજર રહેવા પામ્યા છે. કોરોના સુરત અને દેશમાં કાળો કેર વર્તાવી રહ્યો છે અને કોરોનાની નાથવા માટે તંત્ર દ્વારા અનેક પ્રયાસો પણ કરાઈ રહ્યા છે. ત્યારે કોરોના સામે જંગ જીતવા વેક્સિન આવશ્યક છે અને સરકાર દ્વારા અગાઉ 60+ અને ત્યારબાદ 45 પ્લસના લોકોને વેક્સિનેશન અપાયા બાદ 1લી મે એટલે કે આજથી 18+ એટલે કે યુવાઓને પણ વેક્સિન આપવાની જાહેરાત કેન્દ્ર સરકાર દ્વારા કરાઈ હોય, જેને લઈને યુવા વર્ગમાં પણ વેક્સિન અંગે જાગૃતતા જોવા મળી હતી. સુરત મહાનગરપાલિકા દ્વારા આજથી શરૂ કરાયેલા વિવિધ ઝોનના વેક્સિનેશન સેન્ટર પર સવારથી જ યુવાઓ સ્વૈચ્છિક રીતે વેક્સિન લેવા ઉમટી પડ્યા હતા. વેક્સિનેશન સેન્ટરો પર યુવાઓ સોશિયલ ડિસ્ટન્સિંગ અને માસ્ક સાથે હાજર રહ્યા હતા. તો મનપા કમિશનર બંછાનિધિ પાનીએ અલથાણ ખાતે આવેલ હેલ્થ સેન્ટરની મુલાકાત લીધી હતી.
સુરત શહેરના જે વેક્સિનેશન પ્રક્રિયા છે, આજે ત્રીજા ચરણમાં 18 વર્ષથી 44 વર્ષના વયજૂથ માટે જે વિસ્તારોમાં વધારે સંક્રમણ થયેલા છે એ તમામ વિસ્તારોમાં આજે વેક્સિનેશનનું સેન્ટરો ખોલવામાં આવ્યું છે. જેટલા લોકો રજિસ્ટ્રેશન કર્યા પછી સેશન સાઇટ બુક કર્યા હોય, એ બ્લોક કર્યા હોય, એ લોકોને વેક્સિનેશન આજે આપવામાં આવી રહ્યા છે. લગભગ 7,000થી 10,000 લોકોને વેક્સિનેશન આપવામાં આવે એવું આશા છે. અને જે 45 વર્ષથી ઉપરના લોકો છે એ તમામ લોકોના માટે અલગ સેન્ટરો રાખવામાં આવ્યા છે, સો that આ બંને જૂથના જે લોકો છે એ મિક્સ નહીં થાય. ત્રીજી વસ્તુ એ છે કે આપણે કોવેક્સિન અને કોવિશિલ્ડ એ અલગ જે સેન્ટરો રાખવામાં આવ્યું છે, એમાં કોઈ પણ પ્રકારે મિક્સ નહીં થાય, એટલે તમામ એક સુવ્યવસ્થિત વેક્સિનેશન પ્રક્રિયા ચાલે એટલા માટે આ તમામ આયોજનો કરવામાં આવ્યા.
સુરત મનપાની 8 ઝોનમાં વિવિધ શાળાઓ અને આરોગ્ય કેન્દ્ર અને વાડીઓમાં વેક્સિનેશન સેન્ટર ઊભા કરાયા છે, જ્યાં વેક્સિન લેવા યુવાઓએ સ્વયંભૂ જોડાવા પામ્યા છે. Azhar Qureshi, G 24 News.